નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
મુન્દ્રાની નર્મદા કેનાલમાં માતાની ત્રણ પુત્રો સાથે મોતની છલાંગ, ત્રણેય બાળકોના થયા મોત. ગૌતમ ગંભીર સાથે પંગો લેનારા પાકિસ્તાની ક્રિકેટર 15 વર્ષ બાદ પોતાની ભૂલ સ્વીકારી. ઉના સરકારી હોસ્પિટલમાં રોગી કલ્યાણ સમિતિની બેઠક બોલાવતા ધારાસભ્ય રાઠોડ. પ્રધાનમંત્રી મોદીએ કર્ણાટકના હાસનમાં થયેલા અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું. મૃતકોના પરિવારજનોને 2 લાખની સહાય કરશે. મિઝોરમ માટે મોટો દિવસ. આઈઝોલ પહોંચ્યા પછી વડાપ્રધાન મોદીએ 9,000 કરોડની ભેટ આપી. જૂનાગઢમાં 6 વર્ષ પહેલા કોર્પોરેટરની હત્યા કરનારો આરોપી સાધુ વેશમાં રાજસ્થાનના બિકાનેરથી ઝડપાયો. ચાંદખેડામાં દારૂના જથ્થા સાથે મહિલા સહિત ત્રણ ઝડપાયા. 5.22 લાખનો મુદ્દામાલ થયો કબજે. રાહુલ ગાંધી ગુજરાત કોંગ્રેસને મજબૂત બનાવવામાં વ્યસ્ત છે, પરંતુ તે કામ કરી રહ્યું હોય તેવું લાગતું નથી. ખુદ રાહુલ ગાંધી ગોતી રહ્યા છે કારણ. અંબાજી દાંતા વચ્ચે ત્રિશુળિયા ઘાટમાં ગમખ્વાર અકસ્માત. એક સાથે ચાર વાહનો ધડાકાભેર અથડાયા. એક વ્યક્તિનું ઘટના સ્થળે થયું મોત. ખરાબ હવામાનને કારણે પીએમ modi મણિપુર ઇમ્ફાલ એરપોર્ટે ઉતર્યા. રોડ માર્ગે ચુરાચંદપુર પહોંચ્યા. ટીએમસી સાંસદ અને પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણની સરકારી જમીન પર દબાણ કરવા કેસમાં હાઈકોર્ટને તેની પિટિશન ફગાવી. ગુજરાતમાં 30 વર્ષથી શાસન છે, પરંતુ અમૂલ ડેરી ચૂંટણીમાં ભાજપને પહેલીવાર બહુમતી મળી, કોંગ્રેસની કારમી હાર. સાહેબના સપનામાં માં આવ્યા, વિડીયોનો બચાવ કરી કોંગ્રેસ હલકી માનસિકતા દેખાડી, પીએમ મોદીના આક્ષેપો. ઈરાકમાં જુમ્માની નમાઝ પછી મસ્જિદમાં અંદર જ સુન્ની ઇમામની હત્યા, કટ્ટરપંથી શિયા મુસ્લિમ જૂથથી સંડોવણી. આતંકવાદને લઈને યુએનએસસીમાં હંગામો, ઇઝરાયલ અને પાકિસ્તાન થયા આમને સામને. વિશ્વની પ્રથમ એઆઈ બુદ્ધિમંત્રી, જે ન તો ભ્રષ્ટાચાર કરશે કે ન તો લાંચ લેશે. શું ટેકનોલોજી સરકાર ચલાવી શકશે? ઊભા થયા એવા સવાલો. ગુજરાતના રાજકારણમાં કેટલો પરિવારવાદ? એડીઆર રિપોર્ટમાં સામે આવી મોટી માહિતી. ગુજરાતમાં એસઆઈઆરની તૈયારી, મુખ્ય ચૂંટણી અધિકારીએ તાલીમ માટે બેઠક યોજી. સંદર્ભે તમામ રાજ્યોની જરૂરી તૈયારીઓ કરવા સૂચનાઓ આપવામાં આવી. ભાજપના જ પૂર્વ સાંસદે સરકારના ભ્રષ્ટાચારની ખોલી પોલ, કર્યા સણસણતા આક્ષેપો. નારાયણ કાછડિયાએ લગાવ્યા આક્ષેપ.
આ હતા આજના મુખ્ય Breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.